દેવદાનભાઈ મુચડીયા સામાજિક અગ્રણી આજે અમે જાનમેર અને સનાળા ગામના લોકો પ્રાંત અધિકારી સાહેબ ધોરાજીને રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે સનાળા અને જાનમેરની વચ્ચે જે અનુરાગ પ્રોસેસિંગ નામનું કારખાનું છે એના દ્વારા બંદુ પાણી વાળું અને કેમિકલવાળું બંદુ પાણી ડેમમાં અને નદીમાં છોડાવી રહ્યું છે સાથે સાથે જમીનની અંદર બોર કરી અને બોરની અંદર આ બંદુ કેમિકલવાળું પાણી જઈ રહ્યું છે જેને કારણે જમીનના તળ બગડી રહ્યા છે ખેડૂતોને બે વખત વાવણી કરવી પડે છે ત્યારે પાક ઉગે છે પાકનો જે ઉતારો હતો આજથી પંદર વીસ વર્ષ પહેલાં એ ઘટી ગયો છે આવી હાલત છે અને સાથે સાથે લોકોને અત્યારે આ પાણીનો ઉપયોગ કરવાથી લોકોને પણ ચામડીના એવા રોગો થઈ રહ્યા છે એની રજૂઆત લઈને આજે આવ્યા છીએ પ્રાંત અધિકારી સાહેબની અમારી માગણી એ છે કે આવા યુનિટો બંધ થવા જોઈએ અને આવા યુનિટોને મંજૂરી આપી છે એવી પોલ્યુશન કંટ્રોલ બોર્ડના અધિકારીઓએ આપી છે અને એ લોકો જયારે રજૂઆત કરીએ છીએ ત્યારે પાંચ પંદર દિવસ કારખાનું બંધ કરી અને મહિના દિવસ પાછું ચાલુ કરાવી દે છે અને પોતે હપ્તા લઈ છે આ પ્રથા બંધ થવી જોઈએ અને કાર્યવાહી થવી જોઈએ મારું નામ વિપુલભાઈ રવજીભાઈ બગડા જાંજમેર ગામના સરપંચ પતિ કાલે જયારે વરસાદ ચાલુ હતો એ દરમિયાન હોકળાની અંદર આ જે કેમિકલ યુક્ત પાણી છે તે છોડી અને જાંજમેર ની નદીમાં આવેલું છે જે નદીનું પાણી અમે લોકો અમારા ગામની અંદર ઘર ઘર સુધી વિતરણ કરીએ છીએ જેથી અમારા ગામની અંદર જે ચામડીના રોગો કેન્સર ના રોગો વધી રહ્યા છે જેથી અમે લોકો આજે ડેપ્યુટી સાહેબને એક આવેદનપત્ર દેવા આવ્યા છીએ અને અમે એમાં આવેદનમાં ઉલ્લેખ આપ્યો છે કે જો આ કારખાનું પચીસ તારીખ સુધીમાં બંધ કરવામાં નહીં આવે તો જાનમેન ગામ તેમજ સનાણા ગામ સંયુક્ત રીતે બંધ પાડી અને એક આંદોલન કરશે અને આ જે જે ખેડૂત છે જે પોતાના ખેતરમાં જે વાવેતર કરે છે ત્યારે તેમનો પાક નિષ્ફળ રીતે સુકાઈ જાય છે જેથી આપ સાહેબને હું વિનંતી કરું છું કે આ કારખાની કારખાનું તાત્કાલિક બંધ કરવામાં આવે